લે ડોહા, હું શું કહું, આજ આપણે વિરમગામ ગયા, અહીંયા કેટલી ભીડ હતી નહીં?
બોલ ને ડોશી. ઓવે
માળા માતું નતું. આ ઉત્તરાયણ આવે ને પતંગો લેવા માળા માતું જ નહીં.
હા,
હારું આપણે વહેલા હાથ જતા રહ્યા, નકર આપણે પતંગ લેવામાં મેર જ ના આવે.
પણ ડોશી વિરમગામ તો હે ને દર ફેર તહેવાર ઉપર એટલી ભીડ હોય જ છે.
એટલે જો અને ઓલા ભજીયા જેવા મસ્ત હતા, મને તો મજા આવી ગઈ.
હોવે હા હો, ઈ ભજીયાની વાત ના થાય બાકી હો.
ના થાય, એક નંબર ભજીયા.
હા
આપણે જો આ ફિરકી દોરડી ચેટલી બધી લાવે, પતંગો ચેટલી બધી લાવે. હવે આપણા છોકરાને કઈ ટેન્શન જ નહીં, ગમે એમ પતંગો ચગાવે,
હા હા, ચગાવે અને મોજે કરે નરા.
એ ચગાવે ને આપણે ચગાવશું.
આપણે બેન ચગાવે ચમ?
ચગાવે જ ને, ચમ ના ચગાવે?
આપણી ઉંમર હવે શું થઈ ને હવે આપણે પતંગ ચગાવવાની ઉંમર હે?
ઉંમરમાં કઈ ના હોય, પતંગો તો બધા ચગાવે, આપણે ચગાવવાની. એમાં હું
પણ ડોશી તને ખબર ના પડે, ગામના વાતું કરે, વાતું
એટલે કોઈ ના વાતું કરે.
વાતું કરે, તને ના ખબર પડે આપણી ઉંમર નહીં હવે પતંગ ચગાવવાની. ડોશી હે ને છોકરાને હરખી હરખી પતંગ વાળજે એટલે એ મોજ કરે ને આપણે ખાઈ પીને મોજ કરીએ.
હા હા, હારું હારું, હા હા, તને જલ્દી.
ડોશી આ બે હા ના છોકરાને બોલાને પતંગ વેચી મારીએ.
હા બે હડો. વાહ, મને લાગે કે છોકરા પતંગો લૂંટવા નાહી ગયા લાગે, દેખાતા નહીં. હારું, તમારે હાથ તો પાડો, આવે કે નહીં?
હા હો રે દેવા હસુ. ડોશી મન લાગે હે એકે હે તો નહીં આ છે, રમતા નહીં લાગતા ને કાયા ના રે
નહીં લાગતા, પતંગો લૂંટવા જ નાહી ગયા લાગે.
રે પાહો ટોકો પાડું. દેવા હસુ
મારા હાથમાં પતંગ આવી ત્યાં તોડ નાખી.
તું એ પણ નાખી મારી પતંગ.
પેલા મારા હાથમાં આવી પછી ત્યાં ફાડ નાખી.
દોરો મારા હાથમાં આવ્યો તો ને, હું લૂંટી હતી.
તો પતંગ મારા હાથમાં આવી હતી ને, મેં લૂંટી હતી પેલા.
એ એ શું હે તમારા બેને?
બાપા મારા હાથમાં પેલા પતંગ ને આ ફાડ નાખી.
ના બાપા, પેલા મારા હાથમાં હતી.
અલે બાક્ષો નહીં, તમારે બે ભાઈઓ અમે પતંગ લાયા હી.
હાથ કહું, મારા હાથમાં હતી પેલા બાપા પતંગ. એવું હોય તો લાવો હેડો તાણા.
હોવે આ બેહો બેને હરખો ભાગ પાડી દઈએ. તુજી ભાગ પાડ દે આ બેને. બેહો બે.
અલા બે તારી અને બે તારી.
ના બા, મારે એક વાદળી લેવી, મારે આવી નહીં લેવી. બે બે કલર ની મને એક વાદળી આપો.
એટલે હા લે,
ના બા, હું નહીં હાલવાનો.
હા એક આપી દે એટલે બે ભાઈના હરખી હરખી આવી જાય. લે પકડ, બે બે
થઈ બેને હરખી હરખી.
હા,
ઓય, અને દોરી તો આપો.
લ્યો, બે બે વચ્ચે લાય.
અલ્યા તમારે બે વચ્ચે ફિરકી
ના, હું તો નહીં આલો ને બાપા એને, હું તો નહીં આલું, બીજી લાવી દેજો.
એ બે બે ભાઈને હંગાથી ચગાવવાની, બે ભાઈને લૂંટવા ના જવું પડે.
તો મારે શું ચગાવવાની?
બે ભાઈ વારાફરતી ચગાવજો તમે બે.
તો નહીં હાલે તો?
આપશે આપશે તો આપ હું કહી દઉં ને.
તો બાપા એને કહી દેજો પાવ નકર, નકર હું તો મારી.
આલીશ ને તું
એ પાવર ના કરી, આપણે શાંતિ ઓલું કરજો, ચગાવજો.
હારું બાપા, અમે જઈએ પતંગ ચગાવવા.
હા જો બાગતા નહીં હોય ને
એ હા.
ડોશી. હવે આપણે શું કરશું?
ડોહા. હવે આનંદ આપણે પતંગ ચગાવવા જતા રહી,
એટલે આ ડોશી તું તો હવે ગયડી થઈ ગયડી. આ ઉંમરે પતંગ ચગાવવાની હોય કે ભગવાનના ભજન વાપરવાના હોય?
ભજન કરવાના. સારું તાણ હાલો ભજન કરીએ.
હા ચા બા બનાવે પછી ભજન કરીએ.
હા ડોહા, ચા બનાવો.